માં જગત જનની જગદંબાના આરાધનાનું પર્વ એટલે આસો માસની નવલી નવરાત્રી. સમગ્ર ગુજરાત સહિત ભારતભરમાં ભક્તિભાવપૂર્વક નવરાત્રી ઉજવાય છે. નાના મોટા સૌ કોઈ માં જગદંબાની આરાધના કરી ગરબા ઘૂમતા હોય છે. માતાજીના નવલા નોરતાને હવે ગણતરીના જ કલાકો બાકી છે, ત્યારે યાત્રાધામ વીરપુરમાં ગરબા ખેલૈયાઓમાં ગરબા રમવાનો ભારે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જેમને લઈને નવરાત્રી અગાઉ જ ખેલૈયાઓએ ગરબા રમવા માટેની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે. ખાસ કરીને આ વર્ષે અર્વાચીન ગરબામાં ગુજરાતી ફિલ્મ તેમજ બરોડો અને ડીજે રંગલો સહિતના અવનવા ગરબાના સ્ટેપનો ખેલૈયાઓમાં વધુ ક્રેઝ જોવા મળી રહ્યો છે. ત્યારે આગાહીકારોના મત મુજબ નવરાત્રીમાં કદાચ મેઘરાજા ગરબાઓના રંગમાં ભંગ પાડી શકે છે, જેને લઈને પણ ખેલૈયાઓ જણાવ્યું કે વરસાદ આવે કે ન આવે પણ નવરાત્રીમાં અમે ગરબા છત્રી લઈને કે રેઇનકોટ પહેરીને રમીશું.
ખેલૈયાઓ નવરાત્રિના નવ દિવસની ઉત્સાહપૂર્વક રાહ જોતા હોઈએ છીએ. અમારા ખેલૈયાઓ માટે નવરાત્રિના નવ દિવસ સોનાના દિવસો સમાન હોય છે. હવે જ્યારે ગણતરીના જ દિવસો બાકી રહી ગયા છે ત્યારે અમારા ખેલૈયાઓ એટલા ઉત્સાહિત છે કે બધા રમવા માટે ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. જ્યારે અત્યારે આગાહીકારો એવું કહી રહ્યા છે કે વરસાદ આવશે, પણ વરસાદ આવવાની સાથે અમારા ખેલૈયાઓની જલારામ દાંડિયા ક્લાસીસ સાથેના જે સ્ટેપ્સ છે એ રમવા માટે એટલા આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે કે વરસાદ આવે છતાં પણ અમે રમીશું જ.
આ નવરાત્રિના સોનાના અમારા નવ દિવસોની અમે એક વર્ષથી રાહ જોતા હોય છીએ, જે અત્યારે અમે રમવાના છીએ. અમારા પ્રેક્ટિસ કરાવેલા અમારા જલારામ દાંડિયા ક્લાસીસમાં હેલારો, વેસ્ટર્ન ટાઇલ્સ, વેસ્ટર્ન સ્ટાઇલ, ટીટોડો અને ફ્રી સ્ટાઇલ જેવા અમે અહીંયા રમવાના છીએ. અને વરસાદ આવે કે ન આવે, અમે ફાઇનલ રમવાના છે. અને રેઇનકોટ પહેરીને રમીએ કે પછી છત્રી લઈને રમીએ, પણ રમવાના છે એ ફાઇનલ વાત છે.
નવરાત્રી માં આદ્યશક્તિની આરાધનાનું પર્વ એટલે નવલા નોરતા. કહી શકાય કે ગણતરીના દિવસો કે ગણતરીની જ કલાકો બાકી છે, ત્યારે હાલ આપણે ખેલૈયાઓ સાથે વાત કરીશું કેવી કેવા કઈ કઈ પ્રકારના ગરબાઓનો જે ક્રેઝ જોવા મળી રહ્યો છે ખેલૈયાઓમાં અને કઈ પ્રકારની ઉત્સાહ છે ખેલૈયાઓમાં ગરબા રમવાની. આપણી સાથે કેટલા ખેલૈયાઓ છે આપણે પૂછી કઈ પ્રકારનો જે ગરબાઓનો છે જે હાલ ખાસ કરીને ક્રેઝ જોવા મળી રહ્યો છે.
ખાસ કરીને નવરાત્રિમાં અત્યારે અત્યારના ક્રેઝ પ્રમાણે ડાકલા દાંડિયા, બરાબર? એટલે કે અમારા ડાકલા દાંડિયામાં જે હેલારો, બરોડો, રંગલો તેમજ અવનવા દરેક સ્ટેપ છે જે અમે નવરાત્રિમાં રમીશું.
આ તો એક જે છે ગરબા ખેલૈયા તમને આપણે જણાવ્યું કે ખાસ કરીને જે નવરાત્રિમાં જે ડાકલા દાંડિયા હેલારો જે ક્રેઝ જો સ્ટેપ છે તેમનો ક્રેઝ હાલ જોવા મળી રહ્યો છે. આપણી સાથે બીજા એક ખેલૈયા છે, આપણે તમને પણ પૂછી, શું કહેશો, કઈ પ્રકારનો અત્યારે ખેલૈયાઓમાં ઉત્સાહ છે?
ઉત્સાહ તો પૂરેપૂરો છે અમારા અંદર. મ્યુઝિક સાંભળીને જ અમારા પગ થનગનાટ નાચી રહ્યા છે. અમે નવ દિવસની એટલી આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ કે હવે એની કોઈ જ સીમા નથી. તો અમે નવરાત્રિની ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છીએ.
શું કહેશો, ક્યાંક ને ક્યાંક વરસાદની પણ આગાહી કરવામાં આવી છે આગાહીકારો દ્વારા, શું કહેશો નવરાત્રીને વરસાદને લઈને?
વરસાદને લઈને આગાહીકારોને અને બધાને એટલું જ જણાવવા માંગીએ છીએ કે વરસાદ આવશે કે વાવાઝોડું, અમે તો રમવાના જ છીએ, એ અમારું ફાઇનલ છે. અમે લોકો રેનકોટ છેલ્લે રમશું પણ રમવાના છીએ.
તો આ યાત્રા આ હતા યાત્રાધામ વીરપુરના ખેલૈયાઓ. તમને આપને જણાવ્યું કે વરસાદ હોય કે વાવાઝોડું, પણ ગરબા રમશે, રમશે ને રમશે જ. Kishansinh Morbiya, G S T V, Virpur.